હા, એટલે મારા વાન હામું ન જોતા, મારી વાણી હામું જોજો. કેમેરામેન મિત્ર મારો ફોટો પાડે છે, બ્રાઇટનેસ વધારજો. એમાં કેવું થાય, બ્રાઇટનેસ મારામાં એવું છે, જો ઓછી રાખે તો હું ન દેખાવ, વધારે આ ફોટામાં અત્યારે ફિલ્ટર એટલા બધા આવી ગયા છે. જેટલા યુવાનોની સગાઈ બાકી હોય ને એને હું બે હાથ જોડીને કહું, જેની સગાઈ બાકી હોય કે છોકરી જોવા જાઓ ને એટલે જઈને એટલું કહેજો કે બેન, સોરી બેન નો કહેતા, કેસ ફેલ થઈ જાય. છોકરી જોવા જાઓ ને એટલે તમે જઈને એટલું કહેજો કે પેલા મોઢું ધોતા આવો. શું કામ ખબર? એટલો સરસ મેકઅપ કરીને બેઠા હોય, આપણને લાગે ઐશ્વર્યા, આપણા ઘેરે આવીને મોઢું ધોવે ને તો જય સૂર્યા. હા, અમુક અમુક લોકો હસે છે, અહીંયા સંભળાય છે, અમુક નથી હસી શકતા. એ કેમ નથી હસી શકતા હું સમજુ છું. હા, કારણ કે અત્યારે યુવાનો ભાગ્યશાળી છે કે છોકરી જોવા જવાનો સમય મળે છે, ઇન્ટરવ્યુ લેવાનો સમય મળે છે, સગાઈ પહેલા બંને એકબીજાને સમજવા માટે ટાઈમ મળે છે. પણ અત્યારની જનરેશનને આ ટાઈમ મળે? જેટલા વડીલો બેઠા એને પૂછો, પચાસ વર્ષ પહેલા લગ્ન થયા એને, એ તો દાદાએ નક્કી કર્યું હોય, કે મમ્મીએ નક્કી કર્યું હોય, કે પપ્પાએ નક્કી કર્યું હોય, ઘરે આવે ત્યારે ખબર પડે કે આ આપણું ભાગ્ય ને આ આપણું સૌભાગ્ય. એમાં કોઈ ચાન્સ ન મળતો. પણ છતાં મને વડીલો ગમે કે દાદાએ ને પપ્પાએ જે લગ્ન નક્કી કર્યા હતા ને એમની સાથે સિત્તેર સિત્તેર વર્ષ પોતે જિંદગી જીવ્યા, ડિવોર્સનો પ્રોબ્લેમ નો આવ્યો. બાકી અત્યારે આપણે આઠ આઠ વાર છોકરો જોવા આખું ઘર ગયા હોય ને લગ્નના મહિનો દી પછી કે ચિંકેશ સાથે મને નહીં ફાવે, તો હોલ્ડરમાં આંગળી ભરાઈ દ્યો. તું ને તારી મમ્મી ને તારી માસી ને બધા જોવા ગયા હતા તોય નહીં ફાવે યાર. હા, જોવા જવાનો બહુ મોટો સમય આવી ગયો. એમાંય સગાઈ થાય ને એટલે પહેલી ગિફ્ટ અત્યારે શું આવે ખબર? મોબાઈલ. હા, ગીતાબેન કે આઈફોન. એમાંય સિક્સટીન પ્રો આવી ગયો ને અત્યારે, પ્રો ને સિક્સટીન પ્રો, યસ બ્રો, અમારા બધા પાસે છે. એ એક તમને કહું, બજારમાં પાંચ એપલ લેવા જાઓ, પાંચ એપલ તો દોઢસો રૂપિયાના આવે, પણ એક બટકું ભરેલું હેઠું એપલ લેવા જાઓ તો દોઢ લાખ રૂપિયાનું આવે છે. આજનો પ્રોગ્રામ એવો છે એટલે તમને કહું કે બધાની પાસે અત્યારે એપલ હોય છે, એટલે ઘણા ખરા મોસ્ટ ઓફલી આપણને બધાને મોહ છે. હવે તમને બીજી વાત કહું કે બધા સનાતની છો એટલે એપલને ફોનની વાત આવી ને એટલે યાદ આવી, જે એપલ કંપનીના માલિકને આજે દુનિયા આખી ઓળખે છે, દુનિયામાં એપલની નામના છે. હવે તમને એક વાત કહું કે ભારતના સનાતનના સંતની શું તાકાત હોય. એપલનો માલિક જેના આશીર્વાદ લેવા આવ્યો હતો ને, એ નૈનીતાલમાં નીમ કરોલી બાબાના આશીર્વાદ લીધા હતા. ભારતના સંતની આ તાકાત છે જેનું વિશ્વમાં આટલી મોટી નામના હોય છે. આ સત્ય ઘટના ગીતાબેન, તમે કેચી ધામ નીમ કરોલી જાઓ તો એ નીમ કરોલી બાબાને સ્વયં હનુમાનજીનો અવતાર માનવામાં આવે છે. અને માર્ક માર્ક ઝુકરબર્ગ, સ્ટીવ જોબ્સ હાલમાં પણ એની ઓફિસમાં નીમ કરોલી બાબાનો ફોટો છે, એકવાર જઈને તમે જોઈ લેજો. સાહેબ, ભગવા છાયા હે ઓર ભગવા છાએગા, इस देश में फिर भगवा ही आएगा, इस देश में फिर ભગવા ही આએગા.
હા, સિંહને એક પગમાં કાંટો વાગે તો એમ ન સમજી લેવું કે સિંહ મોળો પડી ગયો. બુલડોઝર વાળા બાબા તૈયાર જ છે, ચાર વર્ષ રાહ જુઓ. મજા આવે તો પડકારો દ્યો યાર, મારા જોખમે બોલું છું આ બધું. હા, એ અત્યારે મહારાષ્ટ્રની જમાવટ છે, તમને કહું ગણજો. દેવોમાં ઇન્દ્ર, ક્રિકેટમાં મહેન્દ્ર, યુપીમાં યોગેન્દ્ર, દિલ્હીમાં નરેન્દ્ર, મહારાષ્ટ્રમાં ભૂપે મહારાષ્ટ્રમાં દેવેન્દ્ર, ગુજરાતમાં ભૂપેન્દ્ર, અમારા રૂપાણી સાહેબના જય જિનેન્દ્ર. સિટી નહીં, સિટી નહીં, તાળી પાડજો, સિટી નહીં મારતા. કારણ કે મેં એક બે વાર મારી હતી, હજી મને વાહમ દુખે છે. હા, એટલે સિટી નહીં મારતા, હું જે છે એવું કહી દઉં છું. કારણ કે સિટી છે ને એ એ ભલે અમુક જગ્યાએ અમુક ઉંમરે સારી લાગે, અમુક ઉંમરે નો સિટી મરાય, એટલે મજા આવે તાળી પાડજો, એનાથી વધારે મજા આવે તો આંકલો પડકારો કરજો. આગળની હરોળમાં જે પણ મહાનુભાવો બેઠા છે બધાને હું અહીંયા મારા શબ્દોથી બિરદાવું છું, કારણ કે નામ જો બધા મહેમાનોના નામ કદાચ હું ન પણ લઈ શકું, પણ આપને શબ્દોથી બિરદાવું છું કે પ્રશંસાઓ સાવ જુદી અને રિવાજ સાવ નોખા, અમારે મન તો શબ્દો છે એ જ કંકુને ચોખા, અમારે મન તો શબ્દો છે એ જ કંકુને ચોખા. એવા જ્યારે અકડે ઠાઠ ઓડિયન્સમાં આપ બધા મુંબઈની મહાનગરીમાં બેઠા છો ત્યારે મુંબઈની એક મજા છે અહીંયા. હા, મુંબઈ આવીએ એટલે વડાપાઉં તો ખાવો જ પડે. આપણે છે ને દરેક દરેક જગ્યાની એક સારી સારી વાનગી વખણાતી હોય, એમાં ગુજરાતમાં તો બહુ સારું. તમને ખબર આપણે પરણેલા પુરુષો જેટલા છે એને ખબર હશે કે આ બેનો ગમે છે આ લાઈફ ટાઈમ કાંઈક ને કાંઈક વસ્તુ મગાવે. અને આપણે ત્યાં ગીતોય બહુ ફેમસ છે કે મારી હાટું પાટણથી પટોળા લાવજો. યાર મને એક વિચાર આવે છે, આ મંગાવવાનો અને લાવી દેવાનો ઠેકો ખાલી પુરુષોએ જ લીધો છે. હંમેશા આપણને એમ કે જામનગર જાવ તો બાંધણી લાવજો, બરોબર, સુરત જાવ તો ઘારી લાવજો, પાટણ જાવ તો પટોળા લાવજો. એટલે બધું એ પુરુષો લાવવાનું. અમુક કોઈ ભાઈ હોય એની સાસરી જામનગર હોય, એના પત્ની જામનગરના હોય, એને કોઈ દી એમ કીધું, એ બેન એમ કહે કે જામનગર જાઓ તો બાંધણી લાવજો, પણ ઈ ગમે ને એના હોય, પુરુષ કોઈ દી કાંઈ મગાવી ન શકે. પણ મન વિચાર આવે કદાચ પુરુષ મગાવે તો આપણે શું કેવું, તું મારે હાટુ સટાપટા વાળો લેંઘો લાવજે. હા, હવે તો તમને કહું પ્લાઝોની સિસ્ટમ આવી છે, પ્લાઝાની. એક બેને એના ઘરવાળાને કીધું કે મને પ્લાઝો લાવી દો, તો ઓલો પ્લાઝોનો ભાવ પૂછ્યો ને તે પચીસો રૂપિયા. તે આ મંદીમાં પચીસો રૂપિયા ક્યાંથી કાઢવા? ઓલાને ચિંતા આવી, વીગ પહેરી હતી ને વીગના વાળ ધોળા થવા મળ્યા. અમારા ઉસ્તાદ ગોટો વળી ગયા, દુખતી નસ દબાતી હશે. હા, કારણ કે આમાં બધાનું આવે, એને એને એટલું ટેન્શન આવ્યું તો વીક પહેરી હતી, આ સમજાય એને જ હસવું આવે. અને હું અહીંથી જોક્સ બોલું, અહીંયા જેટલા માણસો બેઠા જરૂરી નથી કે બધાને અહીંયા સમજાય, અમુકને અહીંયા સમજાય, અમુકને કાલ સવારે નાતા છે ને તારા બાથરૂમમાં ખી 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 પેલા કાળીએ કીધું અત્યારે સમજાણું. જરૂરી નથી કે અહીંયા કીધેલું અહીંયા સમજાય, પણ સમજાય એ મહત્વનું છે.
તે વીક પહેરીથી માથામાં એના વાળ સફેદ થઈ ગયા, કેટલું ટેન્શન હશે કે પ્લાઝો લાવી દો મને પ્લાઝો. તે ઓલાએ શું કર્યું, બે દિવસ પછી એના પપ્પા બહાર ગામ ગયા હતા ને, તો પપ્પાનો લેંઘો પડ્યો હતો, જૂનો લેંઘો. તે ઓલા રંગારાની દુકાને ડાય કરે ને કપડાને ડાય, એની દુકાને ગયો. એ કે આને પિંક કલર કરવો હોય ગુલાબી તો કેટલા ખર્ચા થાય? ઓલો કે એસી રૂપિયા, મારે તો ડબોળીને બહાર કાઢવાનો હોય ખાલી. ઓલો કે એસી નહીં એકસો વીસ આપું, આને પિંક કલરનો કરી દે અને ગોઠણેથી કાપી દે. એકસો વીસ રૂપિયામાં દાદાનો લેંઘો હતો અને પ્લાઝો કરી નાખ્યો. ઘરે લાવીને ઘરવાળાને આપ્યો, ઓલો ખુશ થઈ ગયો. ઈ પ્લાઝો પહેરીને ફરે. બે દિવસ પછી દાદા બહાર ગામથી આવ્યા, કબાટ ખોલીને કે મારો લેંઘો કેમ મળતો નથી? પુરુષ છે ને એ જન્મજાત કલાકાર છે. પુરુષમાં કલાકારી જન્મજાત જ છે. તમે જોજો, કોઈ પણ ના ઘરે બાળક જન્મે ને, એ દીકરીની ઘરે ભાણિયો આવે તોય ભલે અને દીકરાને ઘરે દીકરો આવે તોય ભલે, છોકરાનો જન્મ થાય ને એટલે દાદી કે માલું દીકરીયું નાક તો મારી જેવું છે, દાદી એમ કે. પછી એની ફઈ આવે, નાના નાના હો, નાક તો મારી જેવું છે. પછી કાકો આવે, નાના દીકરીની દાઢી તો મારી જેવી છે, દીકરો મારા જેવો થયો. ત્યાં એનો બાપ આવે છોકરાનો, અને છોકરું તમને કહું કેવડું હોય ખબર, હજી જન્મું હોય, ત્રણ દાડાનું છોકરું હોય. પાછો એનો પપ્પો કે દીકરીયું મને ઓળખે છે. હવે ત્રણે દીકરાના છોકરાને ખબર પડે કે આ મારો બાપ છે કે પાડો છે. ત્રણ દિવસનું છોકરું, પાછો એના પપ્પા શું કે ખબર, માલો દીકરો માલા જેવો થયો. આખું ઘર એમ કે મારા જેવો થયો. એની નાની એમ કે મારા જેવો થયો, એનો મામો એમ કે મારા જેવો થયો. ઈ છોકરો ઘોડિયામાંથી ઘોડે ચડે એવડો થાય અને જાકુબના ધંધા કરે ને ફરિયાદ થાય ને પછી શું કે આ કોના જેવો થયો? આખું ઘર કે આ કોના જેવો થયો? ના ના તારા જેવો થયો. કેને હવે? એટલે આપણે ત્યાં કીધું છે લોકગીતોમાં કે રૂપથી ગુણવાલા સાહેબ, સંસ્કાર છે એ જીવનમાં બહુ મહત્વના છે. એક છોકરો કાનમાં કડી પહેરતો ને લાંબા વાળ રાખતો હતો, તે કાનમાં કડી પહેરીને લાંબા વાળ રાખે. તમને યુવાન મિત્રોને કહી દઉં, ફેશન એવી કરવી કે જેટલી આપણા પરિવારને શોભે અને આપણા બાપાને પરવડે એટલી ફેશન કરવી. હમણાં એક છોકરાએ એના પપ્પાને કીધું, એ કે પપ્પા તમારા અમુક અમુક વાળ સફેદ કેમ થઈ ગયા? છોકરાએ એના પપ્પાને કીધું કે પપ્પા તમારા અમુક અમુક વાળ સફેદ કેમ થઈ ગયા? એનો પપ્પો ટેન્શનમાં હતો, તે ગુસ્સામાં જવાબ આપ્યો, એ કે તારા જેવા છોકરા થાય ને નકામીના, એના બાપના વાળ સફેદ જ થઈ જાય. ઓલો છોકરો કે પપ્પા હવે ખબર પડી દાદાના આખું માથું સફેદ કેમ છે. અમારા સાજિંદા હસે છે, નવું આવે છે થોડુંક. હા, એ કે હવે ખબર પડી દાદાને આખું માથું સફેદ કેમ છે. ઓલો કે બારો નીકળ. જો છોકરાને બધી ખબર હોય. હું અમદાવાદમાં રહું છું, તમને કહેતો અમદાવાદ હું નિકોલ વિસ્તારમાં રહું છું, મારી સામે એક પતિ પત્ની રહે છે. વાહ વાહ વાહ, બહુ સરસ મજાની અગત્યની એક નોંધ આવી. પાછળવાળા મિત્રોને વિનંતી છે કે થોડીક ધીરજ રાખો, કારણ કે ખુરશીઓ આવે છે અને મને એ ખબર છે કે ખુરશી માટે લોકો ધીરજ નથી રાખી શકતા. સમજાય તો તાળી પાડજો.
એટલે ખુરશી માટે ધીરજ રાખજો. આપણે એક પંચાવન વર્ષનો લાલો ધીરજ રાખીને બેઠો છે. આ નો સમજાય ઊંઘી જાજો, સમજાય તો એકારે તાળી પાડજો ભાઈ ભાઈ, કારણ કે ખુરશી જી. એટલે પાછળ જેટલા પણ મિત્રો ઊભા છે એમને મારી વિનંતી કે અહીંયા મને એક નોંધ આવી છે કે આ બધા થોડી શાંતિ રાખજો, જેટલી ઘરે રાખો એટલી, એટલે આમ સમજો કે થોડીક શાંતિ રાખજો. ખુરશીઓ ત્યાં વ્યવસ્થામાં ગોઠવે છે. અને આ સોશિયલ યુથ ફાઉન્ડેશનનો મને જોઈને, એનું કાર્ય જોઈને આનંદ થયો કે એમની વ્યવસ્થામાં એટલી બહોળી સંખ્યામાં તમે હાજરી આપી છે કે અહીંયા મેદાન ટૂંકું પડે. સાહેબ, એકવાર જોરદાર તાળીઓથી બિરદાવો સોશિયલ યુથ ફાઉન્ડેશનને બિરદાવો, ચૈતન્ય હોલ્ડિંગ્સ પ્રેઝન્ટ એમની આખી ટીમને જોરદાર તાળીઓથી બિરદાવો. એવી રીતે અમારું સુરભી ગ્રુપ એમને જોરદાર તાળીઓથી બિરદાવો. અને શ્રીજી શરણમ, શ્રીજી શરણ અને Nilkanth developer and builders, Manubhai jewellers, J N V અને બ્રાઇટ્સ એમની આખી ટીમ. ફરી ફરી વાર આ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આપ બધાના સાથ અને સહયોગથી આજે ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મ જયંતિ નિમિત્તે એમને શુભેચ્છા આપવા માટે, એમને વંદના કરવા માટે આપણે મળ્યા છીએ. ત્યારે વિશેષ સમય ન લેતા આપણે સૌ જેમની આતુરતાપૂર્વક આપણે રાહ જોઈ રહ્યા છીએ એવા બેન શ્રી ગીતાબેન રબારીને વિનંતી કરું કે આવે એવા એમને અને તમને મજા આવે એવા ગીતોનો રસથાળ લઈને આવે બેન શ્રી ગીતાબેન રબારી. જોરદાર તાળીઓથી એકવાર ગીતાબેનને બિરદાવો. કમલેશ પ્રજાપતિને આપ સૌના ચરણોમાં વંદન. કદાચ કંઈ પણ ક્ષતિ થઈ હોય તો વિશાળ દિલે ક્ષમા કરજો. બીજા રાઉન્ડમાં આવીને આપને ખૂબ આનંદ કરાવીશ. આવે છે ગીતાબેન રબારી.